સાબરકાંઠાથી, જ્યાં સાબરકાંઠામાં ઉમેદવારને લઈને વિરોધનો મામલો પ્રકાશિત થયો છે. મહત્વના સમાચાર સાબરકાંઠાથી સામે આવી રહ્યા છે, જ્યાં સાબરકાંઠામાં ઉમેદવાર વિરોધ મામલો પ્રકાશિત થયો છે. ડેમેજ કંટ્રોલ મામલે રાજ્યના મુખ્યમંત્રી ખુદ મેદાને ઉતર્યા છે. અરવલ્લી અને સાબરકાંઠાના નેતાઓને ગાંધીનગરનું તેડું આવ્યું છે. મહત્વના સમાચાર કે જ્યાં ઈડરના ધારાસભ્ય રમણ વોરા સીએમ આવાસસ્થાન પર પહોંચ્યા છે. મહત્વના સમાચાર સાબરકાંઠાથી સામે આવી રહ્યા છે, જ્યાં સાબરકાંઠામાં ઉમેદવાર વિરોધ મામલો સામે આવ્યો છે. ડેમેજ કંટ્રોલ મામલે કહી શકાય કે રાજ્યના મુખ્યમંત્રી ખુદ મેદાને ઉતર્યા છે. અરવલ્લી અને સાબરકાંઠાના નેતાઓને ગાંધીનગરનું તેડું આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. ઈડરના ધારાસભ્ય રમણ વોરા સીએમ આવાસ પર પહોંચ્યા છે. મહત્વના સમાચાર સાબરકાંઠાથી, જે સાબરકાંઠા ઉમેદવાર વિરોધનો મામલો જોવા મળ્યો છે. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે વિરેન મહેતા જોડાઈ ગયા છે. જી વિરેન, અમને જણાવશો શું છે સમગ્ર માહિતી?
ચોક્કસ, સાબરકાંઠાના ઉમેદવારને લઈને ભારતીય જનતા પાર્ટીમાં જે વિરોધ જોવા મળી રહ્યો છેલ્લા કેટલાક દિવસથી, તેને લઈને ડેમેજ કંટ્રોલ કરવા માટે આજે રાજ્યના મુખ્યમંત્રી ખુદ મેદાને આવ્યા છે અને તેમની સાથે રત્નાકરજી તેમજ પ્રદેશ પ્રમુખ CR Patil, Harsh Sanghavi સહિતના જે આગેવાનો છે તેઓ છે. અને સાબરકાંઠા બેઠકને લઈને અરવલ્લી અને સાબરકાંઠાના જે નેતાઓ છે તેમને બોલાવવામાં આવે છે. લગભગ આ લોકસભામાં જે 7 જેટલા ધારાસભ્યો આવે છે તે તમામને બોલાવવામાં આવે છે. સાથે સંગઠનના જે હોદ્દેદારો છે મુખ્યત્વે તમામને બોલાવવામાં આવે છે. 1 to 1 બેઠક હાલ ચાલી રહી છે અને ઈડરના ધારાસભ્ય સિનિયર ભાજપના આગેવાન રમણલાલ વોરા પણ સીએમ નિવાસસ્થાને પહોંચી ચુક્યા છે. અરવલ્લી સાબરકાંઠા જિલ્લાના ભાજપના મુખ્ય પ્રમુખ, મહામંત્રીઓ સહિત ક્લસ્ટર પ્રભારી અને સંગઠનના હોદ્દેદારો પણ આ બેઠકમાં પહોંચ્યા છે. 11 વાગ્યાની આ બેઠક શરૂ થઈ છે અને બેઠકને લઈને જો વાત કરીએ તો જે પ્રમાણે જે ઉમેદવાર છે તેને બદલવાની વાત છે અને ગુજરાત લોકસભાની અને વિધાનસભાની પેટા ચૂંટણીમાં ઉમેદવારોની જાહેરાત થઈ ગયા પછી ભારતીય જનતા પાર્ટીમાં જે વિવાદ કકળાટ શરૂ થયો હતો તેને લઈને આજે મુખ્યમંત્રી નિવાસસ્થાને એક મહત્વની બેઠક બોલાવવામાં આવી છે અને આ બેઠકમાં કેવી રીતે ડેમેજ કંટ્રોલ કરવું, જે સ્થાનિક લોકોનો જે વિરોધ છે ટિકિટ બદલવા માટે, તેને લઈને આજની બેઠકમાં ચર્ચા કરવામાં આવશે અને માઇક્રો એનાલિસિસ કરવામાં આવશે કે આ વિરોધ કેવી રીતે થયો. ભાજપના જ કેટલાક નેતાઓ એવા છે કે જે અંદર ખાને વિરોધ કરાવતા હોય અને તે કોણ છે તે પણ જાણવાનો આજે પ્રયાસ કરવામાં આવશે. અને ખાસ કરીને જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ આ ડેમેજ કંટ્રોલ કરવા માટે દોડી રહ્યા છે. ગઈકાલે પણ હર્ષ સંઘવી સાબરકાંઠા ત્યાં ગયા હતા અને ત્યાં દરેક આગેવાનને પર્સનલી મળ્યા હતા, પરંતુ વિવાદ વધુ ઉકળતો લાગતા આજે તમામને અહીં ગાંધીનગર બોલાવવામાં આવે છે અને તમામ જોડે 1 to 1 બેઠક હાલ આગેવાનો કરી રહ્યા છે. જી.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મહત્વના સમાચાર કે સાબરકાંઠા ઉમેદવાર વિરોધ મામલો વધુ ઉગ્ર બનતો નજરે પડી રહ્યો છે. ડેમેજ કંટ્રોલ મામલે રાજ્યના મુખ્યમંત્રી ખુદ મેદાને ઉતર્યા છે. આ અરવલ્લી અને સાબરકાંઠાના નેતાઓને ગાંધીનગરનું તેડું આવ્યું છે.